નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આગળના વિડીયોમાં તમે બધાએ જોયું કે પર્સ એ બધું મેં તમારી જોડે અલગ અલગ બધું શેર કર્યું, તો તમે લોકોએ મને સારો એવો રિસ્પોન્સ આપ્યો અને ઘણા બધા એવું પણ પૂછતા હતા કે અમારે ઓર્ડર કરવો હોય તો અમે કેવી રીતે કરીએ, કઈ રીતે કરીએ. તો એનું પણ મેં તમને સોલ્યુશન આપી દીધું કે જો તમારે ઓર્ડર કરવો છે તો મેં નંબર આપેલો છે, તમે મેસેજ કરો એટલે હું તમને નંબર આપી દઈશ. અને એ છતાં પણ તમને એવું લાગશે તો હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ મોબાઈલ નંબર, તો તમે એનામાં વોટ્સઅપ કરી શકો છો, કોલ નહીં, તમે વોટ્સઅપ કરી મેસેજ કરી શકો છો. અને જે પણ વસ્તુ તમને ગમે છે એનો સ્ક્રીનશોટ પાડીને તમે મને એમાં મોકલી દો, તમને ઘર બેઠા વસ્તુ મળી જશે. તો આજે પણ હું સરસ એવા પર્સ ને બીજી ઘણી બધી એવી વેરાયટી લઈને આવી છું, તો એક પછી એક હું તમને બતાવતી જઈશ અને તમને ગમે એટલે ફટાફટથી તમે સ્ક્રીનશોટ પાડી લેજો. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ, જુઓ આ છે નાઇટ ડ્રેસ. અત્યારની જનરેશન કહો કે પછી 45, 60, 55 સુધીના બધા જ વ્યક્તિ લેડીઝોને આ થઈ જાય અને બધાને કમ્ફર્ટેબલ પણ લાગે છે. આ વાળો નાઇટ ડ્રેસ સૂટ છે, ખૂબ જ સરસ છે. યંગ જનરેશનને પણ સારું લાગે છે અને વચ્ચેની વયને પણ સારું લાગે છે. તો આ પીસ હું તમને ખોલીને દેખાડું. તો સૌથી પહેલાં તો જુઓ, આનું ફેબ્રિક પણ એટલું સરસ છે. એકદમ સરસ લાગે આમ લુકમાં પણ તમે જોઈ શકો છો. અને સ્ટેન્ડ પટ્ટીને કોલર છે, કોલરથી એકદમ લુક એનો સારો આવે છે. અને એનું મટીરિયલ જે છે એકદમ સોફ્ટ મટીરિયલ છે જો. અને એની જે આ ડિઝાઇન છે એકદમ ન્યૂ છે, એટલે ગમી જાય એવું છે. અને પાયજામા પણ સરસ છે. એકદમ આ પણ એનું આ ભાગ પણ એકદમ મોટો છે, એટલે કોઈને પણ આ થઈ જશે. જો તો આ બંને સેટ ખૂબ જ સરસ લાગશે.
એમાં કલર અવેલેબલ છે. જુઓ, એમાં કલર આ મળી જશે. તમે આમાં જે પણ કલર માંગશો તમને કલર પ્રિન્ટ અલગ અલગ મળી જશે. એના પછી જોઈ લઈએ, અત્યારે તો લોઅર સાઇઝ ટી શર્ટની ખૂબ જ ડિમાન્ડ હોય છે. એમાં કોલેજમાં સ્ટડી કરતા કે પછી સ્કૂલમાં કરતા હોય એ બધાને એકદમ ફૂલ, એટલે કે આપણે એકદમ પ્યોર ગુજરાતીમાં કહીએ તો એકદમ ખુલ્લી સાઇઝ, મોટી મોટી ખુલ્લી ટી શર્ટ હોય ને એવી, એટલે આને ઓવર સાઇઝ કહેવાય, એટલે કે સાઇઝ કરતાં વધારે મોટી, એટલે ઓવર સાઇઝ ટી શર્ટ છે. અને આ પણ એકદમ આનું મટીરિયલ એકદમ સોફ્ટ છે, ગરમી જરા પણ લાગશે નહીં, શિયાળામાં ઠંડી નહીં લાગે અને ઉનાળામાં ગરમી નહીં લાગે એવું આનું કપડું છે. તો આનું ફેબ્રિક પણ હું તમને બતાવી દઉં કેવું લાગે છે. આમાં સાઈઝો તમને મળી જશે. એકદમ સોફ્ટ મટીરિયલ છે આનું. આમાં એક બીજી પ્રિન્ટ છે, એ હું તમને બતાવું છું. કલર છે આમાં અને આનામાં ડિઝાઇન થોડી આની પેટર્ન અલગ છે. આમાં અહીંયા આવી રીતે હાર્ટ શેપમાં છે ને લખેલું પણ હાર્ટ છે, ને આ બાજુ પાછળમાં પણ સરસ એવી પ્રિન્ટ કરેલી છે. પ્રિન્ટ એટલે આ કપડામાં અંદરની સાઈડ વણાટમાં પ્રિન્ટ છે, એટલે ધોવામાં જરાય કલર નહીં જાય, ઝાંખો નહીં થાય, જશે પણ નહીં. નજીકથી દેખાય હરખું. અને પાછળ પણ અને આને કહેવાય ઓવર સાઇઝ, એટલે આ મોટી છે અને પેલી નાની સાઇઝમાં હતી કિડ્સ માટે, અને આ છે મોટી સાઇઝ. એના પછી જોઈ લઈએ એમાં કલર, એક આ કલર પણ છે, કલર મળી જશે તમને. તો હવે મેં પહેલાં તમને આ પર્સ માટે કીધું હતું, આ પર્સ જે છે એની પ્રિન્ટ એટલી બધી સરસ છે અને આના તો એટલા બધા ઓર્ડર હતા કે ના પૂછો વાત. આ મેં તમને દેખાડેલું જ હતું, પણ ફરી એક વખત આનો પૂરો સેટ આવેલો છે, સાડી કવર, બેગ બધું જ, એટલે હું તમને પૂરો સેટ બતાવું છું. તો શરૂઆત આપણે આનાથી કરીશું અને આ એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. અને પ્રિન્ટ જુઓ સરસ, અત્યારની બધાને ગમી જાય ને એવી છે. ઉપર ચેન છે અને એનું ફેબ્રિક અંદરનું પણ ખૂબ જ સરસ છે. પાછળ એક બીજી ચેન છે, એટલે તમે આની અંદર મોબાઈલ રાખી શકો, પર્સ રાખી શકો. અહીંયા તમે પર્સ પણ રાખી શકો, મોબાઈલ પણ રાખી શકો અને આ બાજુ પણ તમે પૈસા કે એવું રાખી શકો છો. અને નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિમાં જો તમારે કોઈને ગિફ્ટ કરવી હોય ને તો બેસ્ટમાં બેસ્ટ છે આ, એકદમ બધાને ગમી જાય એવું છે. તો આનામાં જ હું તમને સેટ કહું છું ને, તો જોઈ લઈએ. આનામાં બીજી એક નાની બેગ, આપણે વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ જઈશું. પહેલાં નાનું પર્સ જોયું આપણે, હવે આનાથી થોડું મોટું જોઈ લઈએ. આ મોટું એનો જ સેટ થઈ જાય એ પણ હું તમને બતાવી દઉં ખોલીને. જો છે, કેટલું સરસ દેખાય છે એકદમ. આનામાં પણ તમને નાસ્તાનો ડબ્બો, ટિફિન, ઉપર ચેન છે, નાસ્તાનો ડબ્બો. જો તમે ક્યાંક પિકનિકમાં જાઓ છો વન ડે માટે, તો એક પાણીની બોટલ, ટિફિન તમારું અને દવા હોય ગમે તે હોય, એ બધી વસ્તુઓ આની અંદર આવી જશે. આ એટલું મોટું છે, જો છે. અને બેલ્ટમાં જુઓ તમે અહીંયા ઉપરની સાઈડ છે ને, એકદમ સરસ લાગે એવું. અને પાછળ બી ચેન છે, એટલે તમે આની અંદર મોબાઈલ, પર્સ રાખી શકો. મોટું છે આ પણ પાછળ. અને આ તો તમારે લેવા જેવું જ છે, ફટાફટથી ઓર્ડર કરી દો. પકડવામાં પણ એકદમ ઇઝી રહેશે, અહીંયા રાખો ને તો પણ આમ. તો હવે આનામાં આપણે બીજું જોઈ લઈએ.
હવે તમે જ કહો આ શું છે? છે ને એના જેવી જ પ્રિન્ટ, સરસ એવી ઊંધું છે. જોઈ લઈએ શું છે. એટલે તમે સમજી જ ગયા હશો કે આ શું છે. આ છે સાડી કવર. સાડી કવર છે, એટલે સાડી આમાં કેટલી બધી સાડી આવી જશે. જો આમાં 6 થી 7 પીસ સાડીના આવી જશે. અને જો તમે પેરમાં રાખો છો બ્લાઉઝ ચણિયા સાથે તો 5 તો આરામથી આમાં આવી જાય છે સાડી. અને એટલી મોટી સાઈઝ છે આની. અને એની પ્રિન્ટ જુઓ, લુકમાં પણ કેટલું સરસ છે. અને આના કલર બધા અવેલેબલ છે. અને આનું ફેબ્રિક ખૂબ જ સરસ છે, ધોવાથી કશું જ થશે નહીં. જો અંદર એનું નોન વન જે છે ખૂબ જ એનું સરસ છે. પેલા હલકા આવે અને ફાટી જાય, રનર બગડી જાય, ચેન બગડી જાય એવું બિલકુલ નથી. મેરેજમાં પણ તમે આને ગિફ્ટમાં પણ આપી શકો અને તમે તમારા મેરેજની ખરીદીમાં આને તમે સામેલ કરી શકો. નવી બ્રાઇડલ માટે પણ આ ખૂબ જ સરસ છે, કેમ કે એકદમ યુનિક ડિઝાઇન છે. તો તમે આખો સેટ પણ ગિફ્ટ કરી શકો છો અને આખો સેટ પણ તમે પોતાના માટે વસાવી શકો છો. અને અંદર સ્પંજ છે એટલે એકદમ સોફ્ટ સોફ્ટ છે એકદમ. અંદર તમે સાડીને રાખશો ને તો એ કડક જ રહેશે. આટલું છે, એક વેતથી પણ વધારે છે, એટલે સાડી તમારી આરામથી વધારે માઈ અંદર આરામથી અંદર આવી જાય. આનામાં કલર અવેલેબલ છે, તો હું તમને કલર બતાવું. એક આ કલર છે, આ પણ ખૂબ જ ટ્રેન્ડિંગ કલર છે. અને આમાં એક બીજી પ્રિન્ટ પણ છે. આ એનાથી થોડીક સાઈઝ નાની છે. જો તમારે એવડી મોટી સાઈઝ નથી લેવી અને નાની લેવી છે તો આ પણ એકદમ સરસ છે. અને આનામાં 3 સાડી આવી જાય આરામથી. અને જો તમારે પેરમાં રાખવી છે તો 2 સાડી આની અંદર આરામથી આવી જશે. તમારે 5 સાડીવાળું નથી લેવું તો તમે આ નાનું પણ પરચેસ કરી શકો છો. બધાના એકદમ રિઝનેબલ ભાવ છે. અને માર્કેટ પ્રાઇસ તમે, હું તો અત્યારે તમને બતાવી દઉં કે માર્કેટ પ્રાઇસ જો આ છે, પરંતુ આપણે અહીંયા ઘણું તમને એકદમ રિઝનેબલ ભાવે મળી જશે. આ ભલે લેબલ અહીંયા આની અંદર, ભલે આ લેબલ આની અંદર આ છે, પરંતુ તમને ડિસ્કાઉન્ટમાં મળી જશે. આની પ્રિન્ટ પણ ખૂબ જ સરસ છે. જો તો ડ્રેસની વાત પહેલાં આપણે થઈ ગઈ. ડ્રેસ એટલે કે નાઇટ સૂટની વાત થઈ ગઈ, ટી શર્ટ આવી ગઈ, પર્સ આવી ગયા, સાડીનું કવર પણ આવી ગયું. તો લેગીસ કેમ રહી જાય? અને આ લેગીસ જે છે માર્કેટ કરતાં બિલકુલ તમને અડધા ભાવે મળી જશે. બ્લેક જોઈએ તો બ્લેક, વ્હાઈટ જોઈએ તો વ્હાઈટ. અને આનું મટીરિયલ પણ ખૂબ જ એકદમ સોફ્ટ મટીરિયલ છે. આમ બધા ચેક કરીને જ લેતા હોય છે, એટલે જુઓ. અને વચ્ચે અહીંયા ચીપ પણ આપેલી છે, એના લીધે લેગીસ તમને સંકળાશ એટલે જે ફિટ થતું હોય એ નહીં થાય. જો છે, અને એન્કરમાં છે એટલે બધાને ચાલે. આનામાં પણ તમને કલર મળી જશે. એના પછી જોઈએ, હવે આપણે બધી જ વાત થઈ ગઈ. તમે બહાર ફરવા જતા હોય કે પિકનિકમાં જતા હોય કે કોલેજમાં સ્ટડી કરતી આપણી છોકરીઓ છે તો શું હોય છે, અને ઘણી વખત લેડીઝ પ્રોબ્લેમ એ તો બધાને થતો જ હોય છે. તો એ પીરિયડ પર હોય ને ત્યારે કપડાં જે હોય એ ખુલ્લા પહેરવાની ઈચ્છા થાય કે જો એ વખતે તમને બહારગામ જવાનું થયું તો શું થાય છે કે પ્રોબ્લેમ બધાને ખબર જ છે, એટલે હું તમને ખુલીને નથી કહેતી. તો એના માટે જે પગ વચ્ચે જે ઘર્ષણ થાય છે અને ચાંદા પડી જાય છે, તો એના માટેનું આ બેસ્ટ સોલ્યુશન છે. વન પીસમાં પણ પહેરાય, પીરિયડમાં પણ પહેરાય, સાડીમાં પણ પહેરાય. આ જો, એટલે કે સોટી આ જો પહેરેલું હશે ને તો એકદમ કમ્ફર્ટેબલ લાગે છે. જો તમે વન પીસ પહેરેલું છે અને અંદર તમે બીજી કોઈ લેગીસ પહેરવા નથી માંગતા તો આ તમે પહેરશો ને એટલે તમને કોઈ જ તકલીફ નહીં થાય. જો આનું મટીરિયલ પણ એકદમ મુલાયમ મુલાયમ સોફ્ટ છે, એકદમ આમ હાથમાં હોય ને તો પણ વારે ઘડી આમ અડવાનું મન થાય એવું માખણ જેવું સોફ્ટ છે. તો આ પણ તમે જરૂરથી ઓર્ડર કરી દેજો, સરસ છે એકદમ. આમાં પણ તમને સાઇઝ મળી જશે, કલર પણ તમને આમાં અવેલેબલ છે, પરંતુ બ્લેક કલર જે છે એ લગભગ બધામાં ચાલતો હોય છે, એટલા માટે બ્લેક કલર અત્યારે હું તમને બતાવું છું.
અને હવે તમારે મેરેજમાં જવું છે અને તમારી જોડે એવું પર્સ નથી કે મેરેજમાં તમે લઈ જઈ શકો. અને અત્યારે તો બધાને કેવું હોય છે કે યુનિક હોય ને તો બધા તમને પૂછે, તમને જોવે, એવો ટ્રેન્ડ છે. તો એવું જ એક સરસ પર્સ લઈને આવી છું. દેખાય? હા જુઓ, કલર પણ કેટલો સરસ છે આનું. આ વર્ક જુઓ, આ હેન્ડ વર્ક છે, એટલે અત્યારે તો આનો ખૂબ જ ટ્રેન્ડ છે. અને આનો કલર એટલે બધી સાડી કહો કે તમે કોઈ પણ વન પીસ પહેરેલો હોય, ડ્રેસ મટીરિયલમાં પણ આ ચાલે એવો છે. કલર પણ ખૂબ જ સરસ છે અને આનું વર્ક પણ ખૂબ જ સરસ છે. તો હવે આની અંદર પહેલાં જોઈ લઈએ. પાછળ એક નાની ચેન આપેલી છે, એમાં તમે કંઈ પણ રાખી શકો. અને વચ્ચે રનર પણ એકદમ ઇઝીલી ખુલી જાય ને ચેન એવી છે. અંદર પણ એક બીજી ચેન છે. અત્યારે તો આ બધું ભરેલું છે એમનેમ જ. આનું ફેબ્રિક છે ને અંદરનું એ પણ ખૂબ જ સરસ છે, કંઈ થાય એવું નથી. ઘણા બધા પર્સમાં કેવું આવતું હોય છે કે જલ્દીથી ફાટી જતા હોય છે, અંદર આપણે વસ્તુ કંઈ રાખીએ એટલે ફાટી જાય છે. ઇઝીલી તમે આને બહાર કાઢીને કઈ વસ્તુ અંદર ઢોળાઈ ગઈ છે, તમે લઈ ગયા તો તમે આને આખું આનું અંદરનું જે અસ્તર છે બહાર તમે આવી રીતે કાઢી અને આને પણ તમે એમને વોશ કરી શકો છો. આ ખરાબ ના થાય એટલા માટે તમે આવી રીતે એને ટિશ્યુથી, ભીના ટિશ્યુથી પણ આને લૂછી શકો છો છે. અને એકદમ આનું કપડું પણ એકદમ જાડું છે, એટલે ફાટવાની જરા પણ ચિંતા છે જ નહીં. તો આ પણ એકદમ લેવા જેવું ખરું, લેવા જેવું ખરું, એકદમ સરસ લાગશે. તમે ક્યાંક લઈને જશો આવી રીતે તો મેરેજમાં, ફંક્શનમાં, ગમે ત્યાં પાર્ટીમાં જશો તો ખૂબ જ સરસ લાગે એવું છે ને. તો મિત્રો, આજનો વ્લોગ એટલે કે આજનો આપણો આ પર્સનો, આ બધા જ મટીરિયલનો બ્લોગ તમને કેવો લાગ્યો? જો જરા પણ મિત્રો તમને ગમ્યો હોય ને તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડમાં, ફેમિલીમાં બધે આ શેર જરૂરથી કરજો. જો તમને વસ્તુ નથી જોઈતી પણ બીજાને કદાચ આમાંથી ગમી જાય એટલા માટે તો જરૂરથી વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરજો. અને તમને કોઈ વસ્તુ ગમે છે અને તમારે જોઈએ છે તો ફટાફટથી સ્ક્રીનશોટ પાડી અને મારા નંબર પર તમે મોકલી દેજો, જરૂરથી તમને ઘર સુધી પહોંચી જશે. ચલો મળીએ છીએ આવા જ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.